તો કેમ છે મિત્રો, મારું નામ છે મોન્ટુ, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોની અંદર. મિત્રો, હવાર હવારમાં એટલા વાતથી બોલવી બહુ મોટી વાત કહેવાય. ટાઢી એટલી પડે કોઈ બોલી જ નહીં કે જો કે, પણ હું આવી ગયો હું નાકાવાળા અત્યારમાં. રોજની જેમ આપણે શું ધંધો હોય, નાકા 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 ને સોરણું નીંદરનું ખાતર નાખવાનું ને એ જ બધું હોય. જો પડ્યો છે પાવડો, પાવડો રાહ જોઈને જ બેઠો હોય. હાલ મોટું હાલ ભાદરો ઢીબ્બા જ મૈન નાકા. કાંઈ થોડુંક પાયું તું, બે ત્રણ દી લોંગ વિડીયો હતા બનાવ્યા મિત્રો, આમ થા ખાલી. તો ધાણા જો તમને બતાવી દઉં અત્યારમાં. અને અત્યારમાં નથી બહુ બોલવું, બોલાય જ નહીં જો કે. અત્યારમાં વિડીયો ચાલુ કર્યો ને મારી માટે મોટી વાત કહેવાય, એટલી ઢાઢ લાગે છે. 4 વાગે જાગીને જોઈજો, હું તો 4 વાગે જાગું એટલે મને ખબર છે. મારા મિની બ્લોગ જોઈજો, એમાં 4-4 વાગે જાગેલો હોઈશું. તો સારું હાલો, તારે નાકા વાળા રાખું, કંઈ ફરવા નથી જવાનું. મિત્રો, સવારમાં આપણે નાકા વાળા વાર્યા પછી આપણે વિડીયો જ ન ઉતાર્યો અને વિડીયો ઉતારવાનો થતોય નતો. અત્યારે હે ને આવતા રહીએ અહીં વિડીયો બનાવવા, કોમેડી વિડીયો સમજો, મસ્ત મજાનો ઉત્તરાયણ હાટું. જો આ પતંગો દોરા ને એવું લઈને આવતા રહીએ અહીં. આ બધા છોકરા.
એ હું નથી.
હા નથી, યુટ્યુબર હે મિત્રો, નાનો એવો બ્લોગર હે. એની ચેનલ હે ને નીચે મેન્શન કરી નાખીશ, લીલા અક્ષરમાં હે, એની પર ટિક કરીને જોઈ આવજો. અને કોમેડી વિડીયો આવશે ખતરનાક લેવલનો ઉત્તરાયણનો. સમજો હું લૂંટવાનું હે ને તમને કહો હાલો, એ કહો હાલો એક જણા હું લૂંટવાનું હે આપણે? પતંગ નહીં, બીજું લંગરી નાખીને. મિત્રો પતંગ હે ને હું હે ને આમથી આવીશ, એ બધું ન કહેવાનું, નકર પછી તમે કોમેડી વિડીયો નહીં જુઓ. એટલે વિડીયો આ ચેનલમાં આવી જશે, શોર્ટમાં જઈને જોઈ આવજો, મસ્ત મજાનો હશે વિડીયો. આ પેલા નાખીશ અને પછી 2 દી નાખીશ, એટલે ઉત્તરાયણ પહેલા આવી જશે. અને સબસ્ક્રાઈબ ન કરીને તો કરી નાખજો વિડીયો જોવા હાટો થઈને. તો સારું હાલો, તારા કામ ચાલુ કરી નાખી. અને ત્યાં ફોનથી બનાવવાનો તમે જુઓ ખાલી ફોને તને સમજો વિડીયો માટે મસ્ત એનો લઈ આવી. વિડીયો એટલી મહેનત કરીને બનાવી તો ફોન તો સારો જોઈએ તો ને, આપણા ફોનમાં એટલું બધું રિઝલ્ટ ના આવતું. એટલે સારો ફોન લઈ આવ્યો હું ગામમાં જઈને. વિડીયો મસ્ત મજાનો થશે તો જોવાનું ન ભૂલતા. લાગશે વાર વિડીયો બનાવવામાં, કેમ કે આ છોકરા છે ને મિત્રો, એટલે એમને શીખડાવવામાં વાર લાગે બધી. ઓલો કે આવડે છે મિત્રો, એમને થોડું થોડુંક આવડે. મારે હારે ઓલા વિડીયો ઉતારતા હોય ને, એટલે થોડું થોડુંક તો આવડે ને, થોડું થોડુંક શીખડાવી દઈશું એટલે તોય વાર લાગશે. આમને કઈ ના આવડતું. હારું હાલો, આ બોલ બોલ કરે છે, કામ ચાલુ કરી નાખ્યું તાર, નકા હાંજે પૂરું નહીં થાય. એક ખાલી બનાવીની છે રીલ. તો મિત્રો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કર્યો. અને અત્યારે વિડીયો કરીને વિડીયો કરીને એટલે વિડીયો એડિટ કરીને તમારો ભાઈ ઊભો થયો છે, હુતા હુતા વિડીયો એડિટ કરતો હતો. એટલે મિત્રો અવાજમાં એવો ફેર પડી ગયો છે. તો આજના વિડીયોમાં કંઈ નહોતું, કોમેડી વિડીયો મસ્તિકાનો છે. આ વિડીયોમાં કંઈ નહોતું, બાકી કોમેડી વિડીયો તો સારો જ છે. તો એ આ ચેનલમાં કાલે આવી જશે.
જો પેલા હું અત્યારે ઉતારું ને બ્લોગ, એ નહીં, આ પેલા કોમેડી વિડીયો છે, એ એડિટ કરી નાખ્યો. એટલે કોમેડી વિડીયો આવી જ ગયો છે. આ વિડીયો નાખું ને ત્યારે તમે જોઈ લીજો, ન જોયો હોય ને તો જોઈ લીધો ત્યાં વાંધો નહીં. તો આ વિડીયોમાં કંઈ જ નહોતું, આખો દી વિડીયો ન ઉતાર્યો તમારો ભાઈ. આજે કામ એટલું હતું, ખેતીવાડીનું નહોતું, પણ આ વિડીયોનું બહુ હતું. પણ નાના નાના છોકરા હતા ને મિત્રો, એમને શીખવાડવામાં પછી પછી ક્લિપ ઉતારી, તારે માને એક ક્લિપ હારી આવી છે. અને એ વિડીયો તમે જોજો, જેવી રીતના એ છોકરા એમને શીખવાડ્યું છે ને તોય એમને ચેવી એક્ટિંગ કરી છે, જોઈ લીજો જરાક. તો મળીએ બીજા વ્લોગમાં. તમે બધાને બાય બાય, લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ vlog ટૂંકો બન્યો છે હવે હાવ, પણ તો એ છતાં યુટ્યુબમાં નાખો છે આજ ટૂંકો તો ટૂંકો મિત્રો. હમણાં લોંગ વિડીયો ન બનાવ્યા, શોર્ટમાં ધ્યાન દઉં હું. અને ટૂંકો ટૂંકો પછી લોંગ વિડીયો નાખો છે, નાખી દઉં. હાલો તારે આને.